તાપી જિલ્લામાં રાત્રે ખાબકેલા ભારે વરસાદને પગલે નદીઓ ગાંડીતુર બની છે. વાલ્મીકી નદીમાં ભરપૂર પાણીની આવક થતાં નદી કિનારાના અનેક ગામોમાં પાણી ઘૂસ્યા છે.
તાપી જિલ્લામાં છેલ્લા 24 કલાકમાં અવિરત વરસાદ પડવાને લઈને ઉપરવાસમાંથી ભારે પ્રમાણમાં ઘોડાપુર જેવી પરિસ્થિતિ નદીઓમાં સર્જાઈ રહી છે. ત્યારે વાત કરવામાં આવે તો હાલમાં આપણે જે છે તે વાલોડ તાલુકાના નગરની અંદર છે, જેની અંદર વાત કરવામાં આવે તો વાલોડની વાલ્મીકી નદી છે, જેની અંદર હાલ ઘોડાપુર જેવા દ્રશ્યો સર્જાયા છે. તો વાત કરવામાં આવે તો અહીંના સ્થાનિક જે નદી કિનારાના જે લોકો છે તેના ઘરોની અંદર પાણી ભરાઈ ચૂક્યા છે, જેના કારણે હાલમાં જે છે અફરાતફરીનો માહોલ સર્જાઈ ચૂક્યો છે. વાત કરવામાં આવે તો વહેલી સવારે 4 વાગ્યાથી જ વાલ્મીકી નદી અંદર ઘોડાપુર જેવી પરિસ્થિતિ સર્જાઈ હતી, જેના કારણે આ આસપાસમાં જે નદી કિનારા રહેતા લોકોની ઘરોની અંદર પાણી ફર્યા હતા, જેના કારણે તે લોકોના ઘર વખરી જેનો સામાન જે છે તે તમામ વિખવાઈ ચૂક્યો હતો.
સમગ્ર પરિસ્થિતિને જોતા એસડીઆરએફની ટીમ પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને લોકોનું રેસ્ક્યુ કરવાનું શરૂ કર્યું હતું. Rutul Panchal, Divya Bhaskar, Vyara.
Share and download કરો Divya Bhaskar app.